ફ્રેન્ડ્સ, સિઝન આવે એટલે આપણે વેફર, ચકરી, પાપડ એ બધું તો બનાવતા જઈએ છીએ, પણ આજે હું તમારી સાથે સાબુદાણાને ઉકાળવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે સાબુદાણા બટાકાની ચકરી કેવી રીતે બનાવવી એ શેર કરવાની છું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો ચકરી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સાબુદાણાને પલાળવાના છે. તો અહીંયા મેં 500 ગ્રામ સાબુદાણા લીધા છે. સાબુદાણાને પહેલાં ચાળી લેવાના અને પછી આને પાણીથી બે વાર સરસ રીતે ધોઈ લેવાના છે. સાબુદાણાને ધોઈ લઈએ પછી સાબુદાણા ડૂબે એના કરતાં થોડું જ વધારે પાણી આમાં ઉમેરવાનું છે. તો તમે કહી શકો કે લેવલથી થોડું વધારે પાણી મેં આમાં એડ કર્યું છે. આ રીતે સાબુદાણાને પલાળીને આપણે લગભગ 8થી 10 કલાક માટે કે આખી રાત માટે પલાળીને રાખવાના. તો બીજે દિવસે સવારે સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે. સાબુદાણા આમ પોચા થઈ ગયેલા હોવા જોઈએ, સાથે જ આ રીતે છૂટા હોવા જોઈએ. તો હવે એની આગળની પ્રોસેસ માટે આપણે 500 ml જેટલું પાણી ગરમ થવા માટે મૂકવાનું છે. મેં જણાવ્યું પ્રમાણે આજે આપણે સાબુદાણાને ઉકાળવાના નથી. જો સાબુદાણાને ઉકાળવાના હોય તો જેટલા પલળીને સાબુદાણા તૈયાર થયા હોય એના કરતાં પણ આપણે ડબલ પાણી લેવું પડે. તો અત્યારે આપણે 500 ml જ પાણી લેવાનું છે. સાબુદાણાને ઉકાળીને ચકરી કેવી રીતે બનાવવી એની પણ રેસીપી તમારી સાથે શેર કરી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક પણ આપી છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે આમાં 1 ચમચી જીરું ઉમેરવાનું છે. આની સાથે જ એક નાની ચમચી મીઠું ઉમેરવાનું. પછી એક મોટી ચમચી કે તમને ચકરીમાં જેવી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે વાટેલા લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની. અને મરચાંને વાટતા સમયે પણ આમાં મેં થોડું જીરું ઉમેર્યું છે. અને જ્યારે પણ ચકરી કે પાપડ બનાવો ત્યારે જે તીખા મરચાં આવે છે એનો ઉપયોગ કરશો તો એનાથી ચકરી બનાવો કે પાપડ બનાવો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો હવે પાણીને ઉકાળવાનું નથી. જે સાબુદાણા આપણે પલાળીને રાખ્યા છે એ આમાં એડ કરવાના. અને સાથે જ મેં આમાં નાખવા માટે બટાકાને પણ બાફીને ઠંડા થઈ ગયા પછી છોલીને રાખ્યા છે. હવે આ સાબુદાણાને ગરમ પાણીમાં સરસ રીતે મિક્સ કરી દેવાના છે. આ રીતે સાબુદાણા મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે આ રીતે આને લેવલમાં કરી દેવાના અને આને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દેવાના છે. હવે આપણે સાબુદાણાને ખોલીને એકવાર હલાવી લેવાના છે. તો આ રીતે સાબુદાણામાં ગરમ પાણી ઉમેરીને રાખશો એટલે આ રીતે એકદમ સરસ પોચા થઈ જશે. તો હવે આને એક મોટા વાસણમાં લઈ લેવાના છે. પછી આમાં 500 ગ્રામ બાફીને છીણેલા બટાકા એડ કરવાના. પછી એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ઓપ્શનલ છે, ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. અને એક ચમચી લીંબુનો રસ ઉમેરવાનો. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે.
થોડું ભાર દઈને આને ચોળવાનું, જેથી સાબુદાણા અને બટાકા બધું સરસ રીતે મિક્સ થઈ જશે. અને આ સમયે તમારે આમાં તીખાસ અને મીઠું ચેક કરી લેવાનું. તમને જો વાટેલા મરચાં કે મીઠું ઉમેરવાની જરૂર લાગે તો ઉમેરી શકો છો. તો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તમે ચકરી સેવ પાડવાના સંચાનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો, પણ જો તમારી પાસે સંચો નથી તો કેવી રીતે બનાવવી એ તમને બતાવી દઉં. હવે જો તમારે ચકરી સેવના સંચાનો ઉપયોગ કરીને બનાવવી હોય તો જે એમાં સ્ટાર જાળી આવે છે એ ઉપયોગમાં લેવાની. પછી જો તમારી પાસે સેવ બનાવવાનો સંચો નથી તો જે દૂધની ખાલી થેલી હોય એને તમારે ધોઈ લેવાની અને પછી એને કટ કરી દેવાની છે. તો સંચા વગર સેવ બનાવવા માટે કોઈ પણ દૂધની ખાલી થેલી લેવાની અથવા તો કોઈ પણ બીજી કોઈ ખાલી થયેલી જાડા પ્લાસ્ટિકવાળી થેલી હોય તો એ પણ લઈ શકો છો. તો થેલીને આપણે આ રીતે કટ કરી દેવાની છે અને હવે એને એક ગ્લાસમાં મૂકીને આમાં જે ચકરીનું મિશ્રણ છે એ ભરી દેવાનું. પછી આની ઉપર રબડ કે એવું લગાવવું હોય તો પણ લગાવી શકાય, અત્યારે મેં નથી લગાવ્યું. એને ફક્ત આ રીતે થોડું ફોલ્ડ કરી દેવાનું અને પછી આગળ કાણું કરી દેવાનું છે. તો વધારે નાનું પણ નહીં ને મોટું પણ નહીં, એવું કાણું કરવાનું. હવે આપણે પ્લાસ્ટિક ઉપર ચકરી બનાવવાની છે. 2 દિવસ પછી આ ચકરી એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 2થી 3 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમે કોઈ પણ વસ્તુને લાંબો ટાઈમ સ્ટોર કરતા હોય ત્યારે એને પ્રોપર સુકવવી ખૂબ જ જરૂરી છે, જેથી એ બગડી ના જાય. હવે આ કેવી બની છે એ પણ તમને બતાવી દઉં. તો તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એ પછી ચકરીને ફ્રાય કરવાની. તો આ રીતે ચકરીને ગરમ તેલમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે. જે રાઉન્ડ શેપમાં ચકરી બનાવી છે એને પણ ફ્રાય કરીને બતાવી દઉં. આને તળાતા થોડો વધારે સમય લાગતો હોય છે અને આને સુકાવવામાં પણ વધારે સમય લાગે છે. જ્યારે તમે આ રીતની સળી બનાવો તો એ સુકાઈ પણ જલ્દી જાય છે અને એને તળવામાં પણ ઓછો સમય લાગે છે. તો આ રીતે તમે આમાંથી આ રીતની ચકરી કે સળી કંઈ પણ બનાવી શકો છો.